નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતના રાજકારણના ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું છે કે અપક્ષ ઉમેદવારે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારને ચૂંટણીની જંગમાં ધૂળ ચટાડી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દીવ દમણ લોકસભા બેઠક પર કોંગ્રેસ, ભાજપ અને અપક્ષ વચ્ચે જંગ હતી. અહીં ત્રણ ઉમેદવાર મતદારોને રીઝવવામાં ઉમેદવારોના મેદાનમાં ઉતર્યા હતા. તમને જણાવી દઈએ કે પરંતુ અહીં અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલે એકલા હાથે જંગે જીત હાંસિલ કરી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અપક્ષ ઉમેદવાર અંદાજે 6000 કરતાં વધુ મતથી જીત્યા છે. ઉમેશ પટેલ પાસે કોઈ કાર્યકર્તાઓની ફોજ નહોતી, તેઓ એકલા હાથે દીકરી સાથે મત માંગવા નીકળ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે મળતી માહિતી મુજબ ઉમેશ પટેલ ખરેખર આ સફળતાના હકદાર છે, કારણ કે તેઓ એકલા હાથે ચૂંટણી લડ્યા હતા અને જીત્યા પણ છે. તેમના ચૂંટણી પ્રચારની સ્ટાઇલ લોકોને વધુ સ્પર્શી ગઈ હતી અને કારણ કે લોકો પાસેથી એક એક રૂપિયો ભેગો કરીને તેઓ ચૂંટણી લડ્યા હતા. આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો.